તો હવે આપણે ભેંસ દોવા માંડીએ ફટાફટ, એટલે 10 મિનિટમાં તો મને ભેંસ દોઈ જ નાખી. હવે આપણે લટર ફટર ભેંસ દોવાઈ ગઈ છે. તો આપણે હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો મજામાં જ રહેવાનું. તો ફરી એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો હવે આપણે જવાનું છે ભેંસ દોવા. તો રાજલ પણ હાથ કરે છે. તો હાલો, હવે જો અમારા રાજલ હાથ કરે છે.
આ જો આપણે આ છે અમારે ઓલી કોબી, આનું નામ કોબી પાડ્યું છે આપણે. તો એ પણ શીખી ગઈ છે, એ પણ તે દૂધ પીતા શીખી ગઈ છે. જો તમે.
જનન કે કદી જા હમણાં ભેંસ વ્યાણી, એનો પણ તમે બ્લોગ જોયો છે તો ખબર હશે કે ભેંસ વ્યાઈ છે. ના બાજુ મારે આ ભેંસ.
આ ભેંસ મારા પપ્પા દોવાના છે.
આ ભેંસને હવે વાળી લેવા, ઓલી પાડીને હાથે. હાલો તો આપણે રાજલે વાળી લઈશું. હાલે રાજલ, હાલ પાણી નહીં પીવાનું તારે? આવી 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 આવી. રાજલ પાણી
તો આપણી ભેંસ છે, આ છે બીજી ભેંસ. આ આપણી કાર છે. જો આવી છે કંઈક આપણી કાર.
હાલો હવે આપણે આ ભેંસ શરૂઆત કરી દઈએ. બસ. ક્યાં જાય છે? આપણે જો હમણાં ભેંસ દોઈ નાખી એટલે આપણે હવાનું કામ બધું પતી જાય. બસ. બચ. હવે જો આપણે ભેંસ દોવા માંડીએ ફટાફટ, એટલે 10 મિનિટમાં તો મને ભેંસ દોઈ જ નાખી. એટલે વીડિયો આપણે 10 મિનિટમાં નહીં બને, એટલે આપણે કાપી કાપીને થોડુંક જ નાખી. એટલે કે 10 મિનિટ મારે ભેંસ લેતા થાય. એટલે હવે ઝડપથી હું ભેંસ પણ દોઈ લઉં. એ મારે નહીં હો. વાતું કરીને વ્લોગમાં એટલે બેન પૂછડા મારે. જો મારે આઘું જ રહેવું એટલે અડે નહીં.
આ ભેંસને મનીષાબેન દોવાના છે ને આ બાજુ મારા પપ્પા બીજી ભેંસ દોવે છે. જો તમે.
પાડીને તો દૂધ પાય છે. આ છે રાજલ. તારે પાણી પીવું? આપણી કાર. આમાં રાતે ઝાંકળ પડ્યો હતી, જો કેવો ઝાંકળ આવી ગયો. આમ જો તો કંઈક નામ લખી તો લખાઈ જાય. જો, અહીંયા મૂકવાની છે આપણે અહીંયા કારને. આ છે ભૂરી. કેમ ભૂરી, સારું છે ને? આ છે મારે કોબી, જો કેમ હમું જોવે છે. આ છે માં.
અત્યારના નજારાની તો વાત જ નહીં, કેટલા પક્ષીઓનો અવાજ ને અત્યારે અમારા ગામડાનું વાતાવરણ તો કંઈક મસ્ત છે, અલગ જ હતું. તો આ છે અમારી ગામડા રહેવાની મોજ. તમારા ગામડામાં રહેવાની મોજ જો આવી હોય છે કંઈક. ઓય મારવાની હો. હવે આપણે લટર પટર ભેં દોવાઈ ગઈ છે, તો આપણે લટર પટર ગાય ગમ ભેં દોઈ લીધી છે. તો આજે તો આપણો અહીંનો વ્લોગ નથી પૂરા કરવો, હાલો ને પૂરા કરવો. કેમેરામેન ના પાડે છે એટલે ને પૂરા કરવા ઘડી હાલવા દઈ.
જો આ ભેંસે પણ દોવા આવી છે. થોડીક જ વારમાં આ ભેંસ પણ દોવાઈ જશે. આમ તો દોવાઈ કરી દે છે. તમારો દૂધ હવે આને આપણે ભેંસને પાવાનું છે. ભેંસ વેહી પછી 4-5 દી આપણે દૂધ પાવું પડે એને. રાજલ, તારે પીવું છે? એમાં થોડોક ગોળ નાખી દે એટલે તે ગળું થઈ જાય. તેમાં ગોળ નાખીને ગોળને ઓગાળી નાખશું.
આમ તો ગોળ ઉગાળી નાખ્યું આપણે. ગીળ દૂધ હોય તો ભેંસ શટ પઈ જાય. હવે પાઈ દઈશું આપણે. હવે પીવા મળી છે તે દૂધ. ઓલી જો કાન ખાવા મળી. જો દૂધ પીવે છે. આ જો પાણી પીવા મળી છે. તો આ મારે હજી આવી છે તોય પાણી પીતા શીખી ગઈ. જોવો તમે.
પી લીધું પાણી.
પાણી નાખ તો.
તાર પીવાનું છે હજી, હે? તારા રાજલે હાથ કરે. પીવા મેળા લે. કુકી કુકી મોટું બગાડ્યું છે. તો અહીંયા જ આપણો આજનો બ્લોગ પૂરો કરી દઈશું. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.